આજરોજ બનાસકાંઠા જિલ્લાના જીઆઈડીસીએસ ઘટક ભાભર દ્વારા નગરપાલિકા હોલ, ભાભર ખાતે પોષણ સંગમ જાગૃતિ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઉષાબેન ગજ્જર, ભાભર તાલુકા વિકાસ અધિકારી કેવી મોઢેરા, નગરપાલિકા chief officer Payalben Desai, RBSK doctor Kiransinh Rajput, doctor Jitendrabhai Darji, doctor Bhaveshbhai, doctor Hetalben, doctor Nehaben, Hiteshbhai Thakkar, Maheshbhai Pandya તેમજ મુખ્ય દાતા આશીષકુમાર નટવરલાલ ઠક્કર, નાસ્તાના દાતા જલારામભાઈ ભીમજીભાઈ અખાણી તેમજ તમામ પત્રકારો મિત્રો હાજર રહ્યા હતા.
આજના પોષણ સંગમ કાર્યક્રમ ભાભર મુકામે નગરપાલિકા હોલની અંદર નગરપાલિકાના વોર્ડ વાઇઝ આજે અમે પોષણ સંગમ કાર્યક્રમ રાખેલો હતો. એની અંદર પધારેલા માન્ય સંસદ સભ્ય શ્રી ગેનીબેન, માન્ય પ્રોગ્રામ ઓફિસર સાહેબ શ્રી ગજ્જાબેન ઉષાબેન ગજ્જર અને સાથે પધારેલા રોહિતભાઈ, અહીંના બે દાતા હતા હીરાબા અને બીજા ઠક્કરભાઈ હતા, આંગણવાડી કાર્યકર બહેનો, અહીંના નાના નાના ભૂલકાઓ, આરોગ્ય સ્ટાફ અને તમામ પત્રકાર મિત્રો અને અમારો આઈસીડીએસનો સ્ટાફ. આજના કાર્યક્રમની અંદર પોષણ સંગમ એટલે કે સેમમાંથી મેમમાં અને મેમમાંથી નોર્મલમાં ગયેલા બાળકોની ચકાસણી કરી અને બાળકો જે ઉપલા ગ્રેડમાં ગયેલા છે, જેણે આંગણવાડીની અંદર 12 અઠવાડિયા સુધી જે પોષણયુક્ત ખોરાક સાથે લઈ અને ઉપલા ગ્રેડની અંદર ગયેલા જે બાળકોને આજે સન્માનિત કરવામાં આવ્યા. જે બાળકોને ચિત્રપોથી, કલર અને પોષણ સંગમનો એક રૂમાલ આપી અને બાળકોને સન્માન કરી અને વાલી સાથે આજે અમે એક આયોજન રાખેલું હતું વાનગી સ્પર્ધાનું. એની અંદરથી ટીએચઆર અમે મિલેટમાંથી બનાવેલી વિવિધ વાનગીઓનું નિર્દેશન કર્યું અને આજનો કાર્યક્રમ જે શાંતિપૂર્વક વાલીઓ, ભૂલકાઓ અને માતાઓ સાથે સારી રીતે મેં પસાર કર્યો. અને ફરીથી પણ જે રહી ગયા છે ગ્રેડના બાળકો એ ઉપરલા ગ્રેડમાં જાય અને નોર્મલમાં આવે એવી અમે અમારા પ્રયત્ન ચાલુ રાખશું. Thank you, આભાર.
આજ રોજ પોષણ જાગૃતિ દિવસ અંતર્ગત ભાભર મુકામે નગરપાલિકા વિસ્તારમાં આજે પોષણ દિવસ અંતર્ગત પ્રોગ્રામ રાખેલ હતો, જેમાં માન્ય સાંસદશ્રી ઉપસ્થિત રહેલ, corporator Shri, chief officer Shri, medical officer Shri, તમામ હોદ્દેદારો અને નાના નાના બાળકો, વાલીઓ અને જે બાળકોને આજે કુપોષણમાંથી જે તંદુરસ્ત થયા છે એ બાળકોના બાળકો સાથે વાલીઓ અને તમામ વિસ્તારના બહેનો અને ભાઈઓ તમામ ઉપસ્થિત રહેલ. હવે આ પ્રોગ્રામનો ઉદ્દેશ એ હતો કે આપણા જે બાળકો છે એ કુપોષણના ચક્રમાંથી બહાર આવે છે એટલે તંદુરસ્ત થયા છે, એ બાળકોના વાલીઓ સાથે સન્માનિત કરવાનો અને જે બાળકો હજી આપણા કુપોષિત રહી ગયા છે એ બાળકોને તંદુરસ્ત કરવાનો છે. તો હવે જે બાળકો આપણા જે તંદુરસ્ત રહી ગયા છે એ બાળકોને આપણે 100% કુપોષણમાંથી બહાર કાઢવાના છે. એના માટે 3 મહિનાનો એક પ્રોગ્રામ છે.
પોષણ સંગમ અંતર્ગત એ પ્રોગ્રામમાં અમે આ બધા બાળકો છે એને ડે ટુ ડે મોનિટરિંગ કરીશું અને અમારા આઈસીડીએસ ટીમ અને હેલ્થ ટીમ સાથે સંકલનથી અને લોકોની ભાગીદારીથી સમુદાય આધારિત આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે તમામ બાળકોને અમારો એ કુપોષણમાંથી મુક્ત કરવાનો ઉદ્દેશ્ય છે. એ અમે સાકાર કરવા માટે પૂરા પ્રયત્નો કરીશું અને આ બાળકોને 100% સુધી તંદુરસ્ત કરવા માટે અમે પ્રયત્નશીલ રહીશું અને બાળકોને તંદુરસ્ત કરશું.
સુનિલભાઈ ગોકલાની, Divyang News, ભાભર, બનાસકાંઠા.